પાટણમાં MLA કિરીટ પટેલના જન્મદિવસ નિમિત્તે લગાવેલ હોર્ડિંગ્સ ઉતારવાના મામલે ભારે હોબાળો મચ્યો છે. નગરપાલિકા ચીફ ઓફિસર હિરલબેન ઠાકરે પોલીસ બંદોબસ્ત સાથે અચાનક જ શહેરમાં લગાવેલ હોર્ડિંગ્સ ઉતારવાની કાર્યવાહી શરૂ કરી. ટીબી 3 રસ્તા ખાતે કોંગ્રેસ કાર્યકરો ભારે વિરોધ કર્યો છે. હોર્ડિંગ નહીં ઉતારવા દઈએ એવા સૂત્રોચ્ચાર સાથે ચીફ ઓફિસરને રોકવાનો પ્રયાસ કર્યો. સ્થિતિ તંગ બનતા ચીફ ઓફિસર અને ધારાસભ્ય આમને સામને આવી ગયા. હિરલબેન ઠાકરે ધારાસભ્ય અને તેમના સમર્થકોને ગુંડા ગણાવ્યા, તો બીજી તરફ કિરીટ પટેલે પણ પ્રતિક્રિયા આપતા કહ્યું કે ચીફ ઓફિસરનું માનસિક સંતુલન ગુમાવ્યું છે. નગરપાલિકા અને ધારાસભ્ય વચ્ચેના ટકરાવને કારણે પાટણની રાજનીતિમાં ગરમાવો જોવા મળી રહ્યો છે.
અઠવાડિયા પહેલાં ધારાસભ્યશ્રીએ એક પત્ર લખી અને પરમિશન માંગી હતી કે એમના જન્મદિવસ પર એમને અલગ અલગ જગ્યાએ હોર્ડિંગ બોર્ડ મૂકવા છે જાહેરાતના, તો પરવાનગી આપવા વિનંતી, એવો એમને કાગળ આવ્યો હતો. પણ નગરપાલિકાએ એ બાબતનો સ્પષ્ટ ઇનકાર કરેલ છે અને કોઈ પણ પ્રકારની અનુમતિ કે પરમિશન આપેલ નથી. તેમ છતાં નગરપાલિકાની જગ્યા ઉપર આવા હોર્ડિંગ લગાવી દીધા છે અને જ્યારે નગરપાલિકાના છોકરાઓ 3 વાગ્યાથી આ હોર્ડિંગ ઉતારવા માટે થઈને પ્રયત્ન કરી રહ્યા છે ત્યારે અમારા છોકરાઓની સાથે બેહુદું વર્તન કરી 50-60 માણસોનું ટોળું લાવી ગુંડાગર્દી દેખાડી. એટલે એ એવું સાબિત કરવા માંગે છે કે ભાઈ નગરપાલિકા જેવી તંત્ર જે છે એની કોઈ વેલ્યુ નથી, બરાબર? આજે ધારાસભ્ય છે, જાહેર સેવક છે, તો એમને એટલીસ્ટ પોતાના કાયદા, પોતાની માન મર્યાદા જે કંઈ હોય એમને રાખવી જોઈએ. નગરપાલિકા ઇનકાર કરે પછી એમને આવી રીતે ન કરવું જોઈએ. અને અત્યારે પણ એમને આવી અને રીતસરનું એવું બેહુદું વર્તન કર્યું અને એવું એમના જે એમના અનુયાયીઓ અને એમના સમર્થકો આવી ગયા છે એ પણ બેહુદું અને ગુંડાગીર્દીવાળું વર્તન કરે છે, એમના કીધે આવા વર્તન કરે છે. તો આ પ્રજામાં સારો સંદેશ નથી.
નગરપાલિકાએ કેમ હોર્ડિંગ લગાવવાની મનાઈ કરી હતી?
નગરપાલિકાનો એજન્સી જે છે એ નગરપાલિકાને પૈસા ભરતી નથી. કરારની શરત પ્રમાણે જો એજન્સી પૈસા ન ભરે તો એ કરાર આપોઆપ આમ તો રદ થઈ ગયેલો ગણાય, પણ નવી એજન્સીનું હજી કંઈ નક્કી થયેલું નથી. આથી ન એજન્સી એમને પરમિશન આપી શકે, ન નગરપાલિકા પરમિશન આપી શકે એવી સ્થિતિમાં હતી. એ ટેકનિકલ કારણોસર એમને સ્પષ્ટ ના પાડવામાં આવી હતી, તેમ છતાં એ ખોટા ખોટા કારણો ઊભા કરી અને અત્યારે આ આખું વાતાવરણ દોડવાનો અને પાટણની પ્રજાને એવો સંદેશ આપવા માંગે છે કે નગરપાલિકાની જગ્યા હોય ત્યાં તમે ધારો ત્યાં તમે દબાણ કરી શકો.
આજે જ કેમ હોર્ડિંગ ઉતારવા,
આજે પાટણ શહેરની અંદર આટલા બધા લારી ગલ્લા, આટલું દબાણ બધું છે, એનું કારણ આજે સમજાય છે કે આવા જ કારણોસર એ બધું હટતું નથી.
આજે જ કેમ હોર્ડિંગ ઉતારવાની જરૂર પડી?
આજે હોર્ડિંગ ઉતારવાની જરૂર પડી એવું નથી. આજે અમે અહીંયા આવ્યા મિટિંગના અને મેં જોયું કે નગરપાલિકાની જગ્યા પર એમને લગાવ્યા છે, એટલે ના પાડવા છતાં લગાવે એટલે ઉતારવાની આવશ્યકતા
એટલે
બેન,
પડી.
ટોટલ કેટલા?
નગરપાલિકાની અનેક સમસ્યાઓ છે, એ સમસ્યામાં કેમ ધ્યાન દોરવામાં આવતું નહીં? બેનરમાં ધ્યાન દોરવામાં આવ્યું.
ભાઈ હોર્ડિંગની વાત છે, વિષયને વિષયાંતર નહીં કરો, હોર્ડિંગની પર વાત કરો.
હા, તો હોર્ડિંગ કેટલા? હા, હોર્ડિંગ કેટલા ઉતારવામાં આવે અત્યારે આપણા પાટણ?
એક પણ હોર્ડિંગ ધારાસભ્ય શ્રી અને એમના જે આવેલા જે ગુંડાઓ છે એમને ઉતારવા દીધું નથી.
બીજા ધારાસભ્ય સિવાયના પણ મહેરબાની કરીને તમે એના પ્રશ્નો પૂછો, મીડિયાને પૂછવા દો, અમે પૂછીએ છીએ. બોલો.
શું કહેવાનું?
ધારાસભ્ય કિરીટ પટેલ સિવાયના કેટલા હોર્ડિંગ તમે ઉતારવાનો પ્રયાસ કર્યો?
અમે એક અઠવાડિયાથી બધા જ્યારથી કોઈ અમને મોકલે છે ફોટો કે ભાઈ અહીંયા હોર્ડિંગ છે, પેલી જગ્યાએ હોર્ડિંગ છે, તો અમારો સ્ટાફ જઈ જઈને હોર્ડિંગ ઉતારવાનું ચાલુ જ છે કામ. હા, ઉતારે જ છે.
ઉતાર્યા છે એક પણ?
અમે સ્પેશિયલ, અને મારી પાસે આખી વોટ્સએપ ચેટ છે, આ જગ્યાએથી હોર્ડિંગ ઉતારો, અહીંયાથી ઉતારો, જેવો જેવો મેસેજ આવે છે અમે ઉતારાવીએ જ છીએ.
હવે શું કામ રહેશે આપનું?
બસ હોર્ડિંગો અમારે જે અમારી જગ્યામાં કોઈ નગરપાલિકાને પૈસા નથી આપતું તો નગરપાલિકાની મહેસૂલી આવકને નુકસાન થાય એવું કોઈ પણ કાર્ય હું થવા નહીં દઉં.
એ ધારાસભ્યનું બેનર ઉતરશે અત્યારે?
ભાઈ, ધારાસભ્યનું બેનર, ધારાસભ્યને તમે પેલા એમાં ના લો. મારે અત્યારે પરમિશન વગર જે હોર્ડિંગ લાગ્યું છે ને એ કામ મારા માટે મહત્વનું છે, ધારાસભ્ય મહત્વના નથી.
અત્યારે ઉતરશે કે નહીં ઉતરે બેનર?
અમે બેનર ઉતારી દઈશું.
ઓકે.
જો આજે મારા જન્મદિવસ નિમિત્તે મારા શુભેચ્છકો દ્વારા શુભેચ્છા જાહેરાત આપતા, શુભેચ્છા પાઠવતા બેનરો લગાવવાની અમે 22મી તારીખે ચીફ ઓફિસર જોડે માહિતી માગેલી હતી, મંજૂરી માગેલી હતી. પરંતુ ચીફ ઓફિસરે એવું કહેલું કે આ પરિશ્રમ એજન્સીને અમે આ કામ આપેલું છે અને પૈસા ભર્યા નથી, એટલે અમે તમને મંજૂરી ના આપી શકીએ અને એનો કોન્ટ્રાક્ટ રદ કરવા માટે આગામી કારોબારીમાં અમે આ બાબત મૂકેલી છે. એનો અર્થ એ થયો કે જ્યાં સુધી આગામી કારોબારી સમિતિ ના મળે અને કોન્ટ્રાક્ટ રદ ના થાય ત્યાં સુધી એની માલિકી એજન્સીની રહે છે. એ બોર્ડ એજન્સીની સંમતિથી અમે લગાવ્યા છે. જો બોર્ડ ઉતારવા હોય તો એને એજન્સીને નોટિસ આપવી પડે, એજન્સી સામે કાર્યવાહી કરવી પડે. સાથે ચીફ ઓફિસર નગરપાલિકાના જે સળગતા પ્રશ્નો છે, જે નગરપાલિકામાં ગંદકી છે, નગરપાલિકાના બે ડબલ વેરા કરી દેવામાં આવે, આજે પાટણની અંદર ઠેર ઠેર ગટરો ઉભરાય છે, ઠેર ઠેર સ્ટ્રીટ લાઇટો બંધ છે, પાટણની જનતા ટ્રાફિકની સમસ્યાથી એ ત્રાહિમામ થઈ ગઈ છે. અને જે બેનર આવા 15 દિવસ પહેલાં, અમારા એક મહિના પહેલાં અમારા શહેર પ્રમુખ દીપકભાઈએ ચીફ ઓફિસરને વોટ્સઅપથી મોકલેલું છે કે આ બેનર ગેરકાયદેસર છે, એ બેનર આજ સુધી ઉતાર્યા નથી. અને ધારાસભ્યને એક દિવસ માટેના આજે રાતે 12 વાગે અમે બેનર ઉતારી લેવાના હતા અને જાતે પોતાની જાતને સિંહણ ગણી અને આ રીતે બેનર ઉતારવા રોડ ઉપર આવવું, આના કરતાં ચીફ ઓફિસરે પાટણના વિકાસના પ્રશ્નોમાં રસ લીધો હોત અને રાતે જે જગ્યાએ ગટરો ઉભરાય છે, જે જગ્યાએ આગે અમે ગંદકી સાફ કરી એ જગ્યાએ, અને આજે પણ છેલ્લા 20 દિવસથી પ્રાંત ઓફિસની નીચે જે સ્ટ્રીટ લાઇટો બંધ છે ત્યાં જઈ અને નજર કરી હોત તો અમે એમને અભિનંદન આપ્યા હોત.
ચીફ ઓફિસરે આપને અને આપણા કાર્યક્રમ ગુંડા ગણાવ્યા છે.
જુઓ, જે રીતે ચીફ ઓફિસર વાતો કરે છે, મહિલા છે, એટલે એમના વિશે અમે કંઈ ટિપ્પણી ના કરી શકીએ. પરંતુ જે રીતે અમે વાત કરી ચીફ ઓફિસર કે બેન, પાટણની અંદર જે ગંદકી છે, જે ખાડા પૂર્યા છે એ બધા તમે દૂર કરો, અત્યારે આ સ્ટ્રીટ લાઇટો બંધ છે, તો એવું કહે છે કે આ લાઇટો તમે બંધ કરાવો છો, ખાડા તમે પાડો છો, દબાણો તમે કરો છો. આ બધું જે રીતે ચીફ ઓફિસર વાત કરે છે એ રીતે મને લાગે છે કે એમને કદાચ માનસિક સમતુલા ગુમાવી દીધેલી હોય અને જે વ્યક્તિએ માનસિક સમતુલા ગુમાવી એ ગમે તે બોલે એમાં અમને વાંધો ના હોઈ શકે.